ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે છે એમાં ધોરણ ત્રણમાં એક પ્રવૃત્તિ જોઈ હતી કે મારી આસપાસની પ્રાણી સૃષ્ટિ. આમાં આપણે જોવાના છીએ મારો પરિવાર. કે તમે જે ઘરમાં રહો છો તેમાં તમારા માતા પિતા સાથે બીજા કુટુંબીજનો, સગાવાલા અને સંબંધીઓ રહેતા હશે અને તમારા પાડોશમાં પણ એવા કેટલાક નજીકના સંબંધીઓ રહેતા હશે જેઓ વાર તહેવારે આવતા જતા હશે. તો આ બધા કુટુંબીજનો સાથે તમારો અલગ અલગ સંબંધ હશે. અહીં આપેલ જગ્યામાં તમારા અને અન્ય સગા સંબંધીઓના નામ લખી તેની સામે એનો સંબંધ લખવાનો છે. તો જો અહીંયા વ્યક્તિ એટલે કે તમે, પછી વ્યક્તિ એટલે તમારા પિતા, માતા, ભાઈ, બહેન, કાકા, કાકી, દાદા, દાદી, ફઈ, ફુવા, આ બધા વ્યક્તિ આવે. એની તમારી સાથેનો સંબંધ શું છે અને તમારા ઘરે ક્યારે આવે છે તો એ લખવાનું છે. અહીં મેં માહિતી લખી છે એ તમારે કોપી નથી કરવાની, પણ તમારે તમારું લખવાનું છે. જો અહીં મેં લખ્યું છે કે તમે વિદ્યાર્થી તરીકે માનો કે અહીંયા તમારે લખવાનું થાય કે તમારું નામ માનો કે મિત હોય તો તમારે વ્યક્તિ, તો અહીંયા તમારે લખવાનું થાય તમારા પપ્પાનું નામ, એટલે તમારી સાથેનો સંબંધ તો પિતા. અહીં મેં જો લખ્યું છે એ તમારે કોપી નથી કરવાનું, આ રીતે લખી દેવાનું છે. જો પિતા, માતા, ભાઈ, કાકા, કાકી, દાદા, દાદી, મામા, મામા, ફઈ, ફુવા, માસી, માસા, આ રીતે વ્યક્તિના નામ અને તમારી સાથેનો સંબંધ અને ક્યારે આવે છે એ માહિતી લખવાની થશે. એમાં જો આમાં લખી દીધું છે, તમારે ક્યારે આવે છે એ તમારી રીતે લખવાનું થશે. પછી આગલો પ્રશ્ન છે એમાં કે પરિવારના આ સભ્યો બધા સભ્યો પૈકી તમને કયા સભ્ય વધુ ગમે છે, એનું કારણ આપવાનું છે. તો કે પરિવારના આ સભ્યો પૈકી મને મારા દાદા સૌથી વધુ ગમે, કારણ કે દાદા મને ખૂબ પ્રેમ કરે છે, તે મને ક્યારેય ખીજાતા નથી, મારા માટે નવી નવી વસ્તુઓ લાવે છે, મને દરરોજ નિશાળે મૂકવા આવે છે. તમને સૌથી વધુ સભ્ય ગમતું હોય એ લખવાનું છે, આમાંથી જોઈને નહીં. પછી તમારા મામાનું ગામ, તાલુકો અને જિલ્લો. તો જો મેં મારું લખ્યું છે, અહીંયા અહીંયા તમારું લખવાનું છે. તો મારું મામાનું ગામ તો કીડી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. એ જ રીતે તમારા માસીનું ગામ, તાલુકો અને જિલ્લો. તો માસીનું ગામ ખાનપર, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. પછી તમારા પરિવારના સૌથી મોટા સભ્ય પાસેથી તમારા પૂર્વજોના નામ જાણી લખો. એટલે તમારા પૂર્વજો એટલે કે દાદાના દાદા, એટલે આપણા પપ્પા હોય તો એના પપ્પા, એના પપ્પા, એ રીતે. તો કે મારા દાદાનું નામ દેવજીભાઈ છે, દાદાના ભાઈનું નામ ભવાનભાઈ છે, દાદાના પપ્પાનું નામ રણછોડભાઈ છે, મારા દાદીનું નામ દિવાળીબેન છે. આ રીતનું પૂર્વજોનું લખવાનું છે.
તમારી મમ્મીના પપ્પાના પપ્પા અને તેમના પણ દાદાના નામ જાણવાનો પ્રયાસ કરો અને નોંધો. કે અહીંયા તમારા જે મમ્મી છે એના પપ્પાનું નામ લખવાનું, એના પપ્પા એટલે તમારા મમ્મી, એના પપ્પા એટલે તમારા મમ્મીના દાદા થાય, એનું પણ તમારે લખવાનું થશે. આ રીતે તમારે સરસ મજાની પ્રવૃત્તિ છે મારો પરિવાર એ લખી દેવાનું થશે. તો વિડીયો અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. હવે મળશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રણ. એમાં છે કે ચાલો દુકાનમાં જઈએ, તે દુકાનની અથવા મુલાકાત લેવાની છે, તો આપણે મુલાકાત લઈએ વિડીયો બીજામાં.